Botad જિલ્લામાં વરસાદની સ્થિતિને અન્વયે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી અને બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને બોટાદ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોયે જિલ્લા વહીવટી તંત્રની કામગીરી અને હાલ વરસાદની સ્થિતિ અંગે મંત્રીશ્રીને માહિતગાર કર્યા હતા. બેઠકમાં પ્રભારી મંત્રીશ્રીએ સ્થળાંતરિતોને અપાતી સુવિધાઓ, નીચાણવાળા વિસ્તારમાં ખાસ તકેદારી, વીજળીના થાંભલાઓ, વાયરોની તપાસ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા હોય તો દૂર કરવી, જિલ્લાની ગર્ભવતી મહિલાઓ અને વૃદ્ધોની સલામતી અંગે માહિતી મેળવી મંત્રીશ્રીએ આરોગ્ય કેન્દ્રો ખાતે દવાનો જથ્થો સુનિશ્ચિત કરવા સહિતના મુદ્દાઓ પર બેઠકમાં માર્ગદર્શન આપ્યું હતું. પ્રભારી મંત્રીશ્રીએ બોટાદ જિલ્લા વહીવટી તંત્રના આગોતરા આયોજનને બિરદાવતા શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ચોમાસાને અનુસંધાને તંત્રએ જૂનથી જ કામગીરી શરૂ કરી દીધી હતી, જેના કારણે પરિસ્થિતિને પહોંચી વળવા વહીવટી તંત્ર અગાઉથી જ તૈયાર હતું, માટે શક્ય વિકટ સ્થિતિને ટાળવામાં સફળતા મળી છે.